સરકાર પાસેથી જાહેરાતોની અમારે અપેક્ષા નથી. સરકારના જે સહાયના પેકેજના રૂપકડા નાટકો સરકાર કરે છે, આ નાટકો જોતા નથી. અત્યારે ગુજરાતનો ખેડૂત એકી અવાજે, એકી સુરે એક જ વાત કરે છે કે જેવી રીતે આ સરકારે ઉદ્યોગપતિઓના 16.32 લાખ કરોડ રૂપિયા માફ કર્યા, 8.75 લાખ કરોડ રૂપિયા રાઇટ ઓફ કર્યા, જો 5-25 ઉદ્યોગપતિઓના 24.75 લાખ કરોડ રૂપિયા સરકાર માફ કરી શકતી હોય તો સમગ્ર ગુજરાતના 56 લાખ ખેડૂતોનું દેવું માત્ર 96,000 કરોડ છે. તો જો ઉદ્યોગપતિઓના 25 લાખ કરોડ માફ થતા હોય તો ખેડૂતોના માત્ર 96,000 કરોડ રૂપિયા છે, આ સરકાર માફ કરે. એકી માંગ સાથે અત્યારે ગુજરાતનો ખેડૂત, આજે તમે સોશિયલ મીડિયામાં જોશો તો ખેડૂતો જાતે ટ્રેન્ડ ચલાવી રહ્યા છે કે ખેડૂતોનું દેવું માફ કરો. એ ઇન્સ્ટાગ્રામ હોય, ટ્વિટર હોય કે ફેસબુક હોય, સોશિયલ મીડિયા ઉપર આજે આ દેવા માફીનો ટ્રેન્ડ ચાલે છે. તો ખેડૂતો જાતે ટ્રેન્ડ ચલાવે છે, ખેડૂતો એકી માંગ કરે છે. કોઈ 25-50 હજાર હેક્ટરે આપવાની જે વાતું કરે છે એ ક્યાંક ને ક્યાંક ખેડૂતોને ભ્રમિત કરે છે. જ્યારે આખા ગુજરાતના ખેડૂતોની એક માંગ હોય કે ખેડૂતોનું દેવું માફ કરો, દેવું માફ કરો, દેવું માફ કરો, આના સિવાય બીજી કોઈ વાત ન હોય.